શું કાકા, આજ તો તમે મને બોલાવે નહીં હો. આમ તો કે ભૂરા કઈ તરત બોલાવે, આજ તો તમે બોલાવે નહીં કાકા.
ભૂરા, હું તને જોઉં છું કે તું છે ને આમ અઠ્ઠો આમ કંઈ તકલીફ નથી, પણ મને એ ખબર છે કે તું કંઈક સલાહ કે કંઈક પૂછવાનું.
ના, બસ આપણે એક જ કોમ હોય, પણ તમે આજે મને બોલાવે નહીં, દુઃખ તો થાય ને કાકા.
ભૂરા, તારા માટે કંઈ થોડું એવું હોય તો આમાં કેવું હોય, હું જોઉં છું કે ભૂરા તું આવે છો તો મને પૂછવાનું છે.
સારું કાકા, એક સલાહ લેવી હતી મારે તમારી જોડે.
સલાહ એક હું બે સલાહ આપું ભૂરા તને.
હા, તો પેલા લોભિયાનો માલ ધુતારા લૂંટાઈનું કહેવત હું.
ના, લોભિયાનો માલ ધુતારા તો ઠીક નહીં, પણ લોભિયાને શું હોય એ હિસાબ કરતા ન આવડતો.
હા, બરાબર.
લોભિયાનો માલ ધુતારા તો ઠીક છે, લોભિયાને કેવું હોય કે એનો હિસાબ કિતાબ ન હોય. જે કરકસર કરતો હોય ને, જે કરકસર એને હિસાબ હોય પાકો. ભૂરા, એને સિંગ ખાવી તો સિંગ જ ખાય, પછી એ બદામ ન ખાય, કેમ કે બદામમાં છે ને એનો હિસાબ એમાં વધી જાય ભાવ, સિંગમાં ભાવ ઓછો. એટલે આ લોકો લોભિયામાં કેવું હોય, હું તને એક ઘટના કહું ભૂરા, સમજ તું, તને સમજાવવા માટે મારે કંઈક ને કંઈક ઘટના એવી બનેલી ઘટના. હવે એક બાપો દીકરો છે ને, છોકરાને એને શું છે લગ્ન હતા એટલે જાન લઈને જવાનું હતું. એટલે સામે છોકરીના બાપને એને શું કીધું કે ભાઈ એનો આ લોભી માણસ શું હોય એ બીજું કંઈ ના જોઈ, ક્યાં કેટલું મળે. એટલે એ સમૂહ લગ્નમાં ક્યાં વધારે કરિયાવર આપે એ બાપો દીકરો બે બધું સર્વે કરતા હતા.
હા
તો પૂરા એ જે ગામ રહેતા હતા ત્યાંથી 200 કિલોમીટર ગામ થાય ત્યાં કરિયાવર આપે, કેમ કે ત્યાં સુખી માણસ, બહાર વિદેશમાં બધા માણસોને સમૂહ લગ્ન ત્યાં લિમિટ હોય 25 માણાની, તો 25 માણાને લઈ જવાના પૂરા. એટલે આને નક્કી કર્યું કે ત્યાં કરિયાવર. એટલે સામે એને કીધું દીકરીને બાપને કે ભાઈ આપણે લગ્ન ત્યાં રાખો, અમે જાન લઈને ત્યાં આવશું. પૂરા લોભી હોય ને લોભી એ ક્યાં જો એ લોભ લોભ કહેવાય ને, અતિ લોભ પાપનું મૂળ ને આ કહેવત છે ને એ. હવે ગયા એ કરિયાવર આપ્યું, કેમ કે 200 લગ્ન સમૂહ લગ્ન ભેગા હોય અને એ કરિયાવરને એ બધું સસ્તું પડે ને પૂરા. એક જગ્યાએથી લઈ 200 કબાટ લીધા, 200 ટીપાઈ લીધી, 200 પલંગ લીધા, એટલે એ છે ને એ ફાયદામાં રહે પૂરા. આમ એકલા લેવા જાય તો એ ડબલ થાય રૂપિયા. એટલે ભૂરા થયું કેવું બધું થઈ ગયું. હવે ત્યાંથી 200 કિલોમીટરથી ઘેરે પાછો લઈ આવવો તો ખરો, કરિયાવર દીધો પલંગને આન તેન બધું બરાબર. ભૂરા થયું કેવું કે 25,000 તો ડાલાનું ભાડું થયું, 25,000 બરાબર.
હમ
કરિયાવર તો સમજી લે કે 25,000નું,
25,000 ભાડું.
25,000 ભાડું ભૂરા. ભૂરા તો સમજ આ લોભિયાની છે ને એ બીજું દાગીના શું છે, આ દીધું હોય એ બધું અલગ, એ દીધું હોય એ અલગ હોય ભૂરા, એ બધું ઠીક. પણ 25,000 ભાડું થયો, ઘેરે જઈને એ હિસાબ કર્યો તો એ કે આમાં તો આપણે નુકસાન એમ ગયા. એટલે શું છે લોભિયા હોય ને પૂરા એ આ રીતે લૂંટાય, એને શું છે હિસાબ કરતા ન આવડે.
આ રીતે લૂંટાય. બરાબર
આ લોભની વાત છે, અતિ લોભ પાપનું મૂળ.
બરાબર.
હો પૂરા.
હા, આવજો. હા તમે.
હા.